akashvani સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, સિંધુ જળસંધિ મોકૂફ રાખવાથી રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને લાભ થશે. સર્વોચ્ચ અદાલતે જણાવ્યું, અધિક ન્યાયાધીશો સહિત વડી અદાલતોના તમામ ન્યાયાધીશો પેન્શન અને સેવાનિવૃત્તિ લાભ મેળવવાના હકદાર. પંજાબ પોલીસે ભારતીય સેનાની માહિતી પાકિસ્તાનની આઈએસઆઈને મોકલનાર બે શંકાસ્પદ જાસૂસની ધરપકડ કરી. પાકિસ્તાનમાં બલુચિસ્તાન પ્રાંતમાં કારમાં થયેલા બોમ્બ વિસ્ફોટમાં ચાર લોકોના મોત, અંદાજે વીસ લોકો ઇજાગ્રસ્ત. અને ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો આજથી કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પ્રારંભ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, સિંધુ જળસંધિને મુલતવી રાખવાથી રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને ઘણો લાભ થશે. નવી દિલ્હીમાં દેશભરના ખેડૂતોના વિવિધ સમૂહ સાથેની વાતચીત દરમિયાન શ્રી સિંહે આ મુજબ જણાવ્યું.
बगलिहार एक परियोजना है जिससे पाकिस्तान गाद नहीं निकालने दे रहा था हमें, जो मिट्टी जमा हो जाती, बांध भर जाते हैं, इसी समझौते का बहाना बना के। लेकिन अब सलाल बांध और बगलिहार बांध दोनों से पानी निकाल के हमने गाद निकालने का काम शुरू कर दिया। पाक धारधागिरी करता था, सिंधु जल समझौता है, गाद भी नहीं निकालने देंगे। अब गाद तो क्या, एक बूंद नहीं छोड़ेंगे। जो हमारे चार पांच राज्य हैं, जम्मू कश्मीर से लेके राजस्थान, हरियाणा, पंजाब, हिमाचल का भी कुछ हिस्सा आएगा, सारी संभावनाओं पर विचार करके और कैसे भारत के किसानों के हक में, हित में इस पानी का उपयोग किया जाए, उसकी योजना बनाई जाए।
શ્રી ચૌહાણે ઉમેર્યું, ભવિષ્યમાં આ જળના ઉપયોગ અંગે એક વ્યાપક વ્યૂહરચના બનાવવામાં આવશે, જેનાથી તમામ લોકોને મહત્તમ લાભ મળી શકશે. તેમણે સિંધુ જળસંધિને મુલતવી રાખવાના નિર્ણયને ઐતિહાસિક ગણાવ્યો. તેમણે કહ્યું, પાકિસ્તાનને પાણી આપવું એ ભારતીય ખેડૂતો સાથે અન્યાય છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે નવી દિલ્હીમાં નવા Overseas Citizen of India O C I પોર્ટલનો શુભારંભ કરાવ્યો. હાલની ખામીઓ દૂર કરવા અને ઉપયોગકર્તાના અનુભવને વધુ સારો બનાવવા આ પોર્ટલ શરૂ કરાયું છે. ગૃહ મંત્રાલયે જણાવ્યું, ગત એક દાયકામાં મહત્વપૂર્ણ ટેકનોલોજીના વિકાસ અને ઓસીઆઈ કાર્ડ ધારકો તરફથી મળેલી પ્રતિક્રિયા બાદ નવું ઓસીઆઈ પોર્ટલ તૈયાર કરાયું છે. સર્વોચ્ચ અદાલતે એક મહત્વના ચુકાદામાં જણાવ્યું કે અધિક ન્યાયાધીશો સહિત વડી અદાલતોના તમામ ન્યાયાધીશો સંપૂર્ણ પેન્શન અને સેવાનિવૃત્ત લાભ મેળવવાના હકદાર છે. સર્વોચ્ચ અદાલતે આજે કહ્યું, અદાલતોના પૂર્વ મુખ્ય ન્યાયાધીશોને પેન્શન તરીકે દર વર્ષે પંદર લાખ રૂપિયા મળશે. આ આદેશનું પાલન નહીં થાય તો તેના બંધારણના અનુચ્છેદ ચૌદ હેઠળ સમાનતાના અધિકારનું ઉલ્લંઘન ગણવામાં આવશે. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ બી આર ગવઈ અને ન્યાયમૂર્તિ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની પીઠે કહ્યું, ન્યાયાધીશોની નિમણૂક ગમે તે સમયે થઈ હોય અને તેઓ અધિક ન્યાયાધીશ તરીકે સેવાનિવૃત્ત થયા હોય કે પછી કાયમી થયા હોય, એ તમામને પેન્શન અપાશે.
ન્યાયાલયે જણાવ્યું, ન્યાયાધીશોમાં તેમની નિમણૂકનો સમય અથવા તેમના પદના આધારે ભેદભાવ કરવો એ મૂળ અધિકારોનું ઉલ્લંઘન ગણાશે. સર્વોચ્ચ અદાલતે કહ્યું, વડી અદાલતના દિવંગત અધિક ન્યાયાધીશોના પરિવારજનોને પણ કાયમી ન્યાયાધીશોના પરિવારજનોની જેમ સમાન પેન્શન અને સેવાનિવૃત્ત લાભ મળશે. સર્વોચ્ચ અદાલતે આજે ટેલિકોમ કંપની વોડાફોન આઈડિયા અને ભારતી એરટેલ દ્વારા દાખલ કરાયેલી અરજીઓને ફગાવી દીધી છે. આ અરજીઓમાં કંપનીની સમાયોજિત કુલ આવક, એજીઆર, લેણા સંબંધિત વ્યાજ, દંડ અને દંડના ઘટકો પર વ્યાજ ચૂકવવામાંથી મુક્તિની માંગ કરવામાં આવી હતી. આ એ રકમ છે જે દૂરસંચાર વિભાગ દ્વારા દૂરસંચાર સંચાલકોને તેમના સ્પેક્ટ્રમ ઉપયોગ ખર્ચ અને પરવાનગી ફીની ચૂકવણી માટે એકત્રિત કરાઈ છે. ન્યાયાધીશ જે બી પારડીવાલાએ આ અરજીઓને ખોટી રીતે તૈયાર ગણાવી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે નેધરલેન્ડના હેગ ખાતે વ્યૂહાત્મક નિષ્ણાતો સાથે બેઠક યોજી. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી જયશંકરે કહ્યું, નિષ્ણાતો સાથે તેમની વાતચીત સારી રહી. તેમણે કહ્યું, બહુધ્રુવીયતા અને વ્યૂહાત્મક સ્વાયત્તતાના યુગમાં ભારત અને નેધરલેન્ડ તેમજ યુરોપિયન સંઘને વધુ ગાઢ રીતે જોડવા અંગે પણ વાતચીત થઈ. શ્રી જયશંકર નેધરલેન્ડ, ડેનમાર્ક અને જર્મનીના ત્રણ દેશની યાત્રાના પહેલા તબક્કામાં હેગ પહોંચ્યા. યાત્રા દરમિયાન તેઓ ત્રણ દેશના ટોચના નેતાઓને મળશે તેમજ ત્રણેય દેશના વિદેશ મંત્રીઓ સાથે દ્વિપક્ષીય સંબંધો અને પરસ્પર હિતના પ્રાદેશિક, વૈશ્વિક બાબતોની ચર્ચા કરશે. સંસદીય અને લઘુત્તમ બાબતોના કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ આજે લેહની મુલાકાત લીધી. દરમિયાન તેમણે જણાવ્યું, કેન્દ્ર સરકાર દ્વારા રચાયેલી બહુપક્ષીય સંસદીય સમિતિ બીજા દેશોની મુલાકાત લેશે અને વિશ્વના નેતાઓને ઓપરેશન સિંદૂર તેમજ આતંકવાદ સામે લડવાના ભારતના સંકલ્પ વિશે માહિતી આપશે. શ્રી રિજિજુએ ઉમેર્યું, પ્રધાનમંત્રી narendra modi એ પાકિસ્તાનમાં ઉદ્ભવતા આતંકી માળખાને તોડી પાડવા ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું. તેમણે લેહના શ્રદ્ધાંજલિ પાર્ક ખાતે ઓગણીસમાં ગ્યાલસન કુશોક બકુલા રિનપોચેની પ્રતિમાના અનાવરણ પ્રસંગે આ મુજબ જણાવ્યું. તેમણે ઉમેર્યું કે બકુલા રિનપોચે લદ્દાખના અગ્રણી આધ્યાત્મિક અને રાજકીય નેતા હતા. તેમણે બે કાર્યકાળ માટે મોંગોલિયાના રાજદૂત તરીકે પણ સેવા આપી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. પંજાબ પોલીસે બે શંકાસ્પદ જાસૂસની ધરપકડ કરી છે. પોલીસે એક મહત્વના અભિયાન હેઠળ રાષ્ટ્રીય સુરક્ષાને જોખમમાં મૂકવાના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો. પકડાયેલા બંને લોકો ભારતીય સેનાની માહિતી લીક કરી રહ્યા હતા. પંજાબ પોલીસના પ્રમુખ ગૌરવ યાદવે જણાવ્યું, ગુરદાસપુરના સુખબીર સિંઘ અને કરણબીર સિંઘ ઇસ્લામાબાદ, પંજાબ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ઓપરેશન સિંદૂર સંબંધિત માહિતી કે જેમાં સેનાની હિલચાલ અને વ્યૂહાત્મક સ્થળની માહિતી પાકિસ્તાનની ગુપ્તચર સંસ્થા આઈએસઆઈને મોકલી રહ્યા હતા. ગુરદાસપુર પોલીસે બંને શંકાસ્પદ જાસૂસના મોબાઈલ ફોનનું ન્યાય સહાયક પરીક્ષણ કર્યા બાદ આ પુષ્ટિ કરી છે. પોલીસે બંને પાસેથી ત્રણ મોબાઈલ ફોન અને જીવતા કારતૂસ કબજે કર્યા હતા.
રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ ઉગ્રવાદી સમૂહ People's Revolutionary Party of Kangleipak સાથે સંકળાયેલા એક ઉગ્રવાદીની ધરપકડ કરી છે. આ ઉગ્રવાદી ગત વર્ષે નવેમ્બરમાં મણિપુરના જયરાવન ગામમાં એક મહિલાની હત્યા અને અનેક ઘરમાં આગ લગાવવા તથા લૂંટ જેવી ઘટનાઓમાં મુખ્ય ગુનેગારો પૈકી એક હતો. એનઆઈએના જણાવ્યા મુજબ રાજકુમાર મેપાક્સનને કેરળના કન્નુર જિલ્લામાંથી પકડવામાં આવ્યો. એનઆઈએ અન્ય ગુનેગારોની શોધખોળ કરી રહી છે. એનઆઈએ મણિપુરના તેગ્નોપાલ જિલ્લાના મોરેહ વિસ્તારમાંથી આઈઆરબી ચોકી પર હુમલામાં સામેલ એક વ્યક્તિની પણ ધરપકડ કરી છે. ગયા વર્ષે સત્તર જાન્યુઆરીએ થયેલા આ હુમલામાં મણિપુર પોલીસના એક જવાનનું મોત થયું હતું, જ્યારે બે પોલીસકર્મી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ભારતીય સેનાના અધ્યક્ષ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આજે રાજસ્થાનમાં લોંગોવાલામાં આવેલી ચોકીઓની મુલાકાત લીધી. કોર્ના કોરના જવાનો સાથેની વાતચીતમાં સેના અધ્યક્ષે ઓપરેશન સિંદૂર દરમિયાન મહત્વની ભૂમિકા બદલ જવાનોને અભિનંદન પાઠવ્યા. જનરલ દ્વિવેદીએ ભારતીય વાયુસેના અને સરહદ સુરક્ષા દળ બીએસએફના સંકલનમાં કરાયેલી સંયુક્ત કાર્યવાહીની પણ સમીક્ષા કરી હતી. જનરલ દ્વિવેદીએ દુશ્મનના ડ્રોનને સફળતાપૂર્વક તોડી પાડવા બદલ પણ જવાનોની પ્રશંસા કરી હતી. પાકિસ્તાનમાં બલુચિસ્તાન પ્રાંતના કિલા અબ્દુલ્લાના ગુલિસ્તાન વિસ્તારમાં એક કારમાં થયેલા બોમ્બ વિસ્ફોટમાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે વીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. તેમાંથી પણ આઠ લોકો વધારે ગંભીર રીતે ઘાયલ છે. ગુલિસ્તાન શહેરના ક્વેટા ચમન રાષ્ટ્રીય રાજમાર્ગ પર જબ્બાર વાણિજ્યિક બજારમાં આ વિસ્ફોટ થયો, જે પાકિસ્તાનના ફ્રન્ટિયર કોર્પ્સના કિલ્લાથી અડીને આવેલું છે. વિસ્ફોટના કારણે આ વિસ્તારમાં અનેક દુકાન અને વાહનો નષ્ટ થઈ ગયા, તેમજ એફસી અદાલતની દિવાલને પણ નુકસાન પહોંચ્યું છે. ખેલો ઇન્ડિયા અંતર્ગત સૌપ્રથમવાર યોજાઈ રહેલા ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો આજે કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા બીચ ખાતે પ્રારંભ થશે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના હસ્તે ટૂંક સમયમાં આજે દીવમાં આ રમતોનું ઉદ્ઘાટન કરાશે. શનિવાર સુધી રમાનારી આ છ દિવસની સ્પર્ધામાં દેશભરમાંથી એક હજારથી વધુ રમતવીરો ભાગ લેશે. તેમાં beach soccer, beach volleyball, beach kabaddi, beach sepak takraw, pencak silat, open water swimming જેવી છ મેડલ ઇવેન્ટ્સમાં સ્પર્ધાઓ યોજાશે. ઉપરાંત આ સ્પર્ધામાં બે અન્ય પ્રદર્શન રમત પણ બતાવવામાં આવશે. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ રમાઈ રહી છે. ઉત્તર પ્રદેશના લખનૌના ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયી એકાના ક્રિકેટ સ્ટેડિયમમાં રમાતી મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે ટોસ જીતી બોલિંગ પસંદ કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, સિંધુ જળ સંધિ મોકૂફ રાખવાથી રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને લાભ થશે. સર્વોચ્ચ અદાલતે જણાવ્યું, અધિક ન્યાયાધીશો સહિત વડી અદાલતોના તમામ ન્યાયાધીશો પેન્શન અને સેવાનિવૃત્ત લાભ મેળવવાના હકદાર.
પંજાબ પોલીસે ભારતીય સેનાની માહિતી પાકિસ્તાનની આઈએસઆઈને મોકલનાર બે શંકાસ્પદ જાસૂસની ધરપકડ કરી. અને ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સનો આજથી કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પ્રારંભ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આવતીકાલ સવારે સાત વાગે ને દસ મિનિટે આપ પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.